જય માતાજી મિત્રો, તો hitubha jadeja vlogમાં આપનું હાર્દિક સ્વાગત છે વાડીના રસોડામાં. આજે આપણે બનાવવાનું છે દેશી ગુવારનું શાક. તમે તેલીઓ પણ ગુવારનું શાક ખાધું હશે, દેશી ગુવારનું પણ શાક ખાધું હશે. આજે આપણે બનાવવાનું છે વકડીયા ગુવારનું શાક. જોયું લો, આપણી વાડીમાં જ છે. આ ટાઈપનું તો ગુવારને આપણે પહેલાં વીણી લેશું. તો આ છે આપણો મિત્રો વકડીયો ગુવાર, તમે જોઈ શકો છો. ઘણા લોકોને આને ચાહતો હશે વકડીયા ગુવારના શાકને ખાવાની. તો ગુવારને આપણે બધા વીણી લેશું. હવે ગુવાર બધા આપણે ઉતારી લીધો છે, વીણી લીધો. તો આપણે ડીટી નાખી ગુવારને આ રીતના. ગુવાર આપણે આટલો ડીટી નાખ્યો છે. ચૂલા આપણે પ્રગટાવી દીધો છે. તો તપેલાને આપણે ચૂલા ઉપર ચડાવી દઈશું. જોતા પ્રમાણમાં તેલ નાખી દઈએ. ગુવાર આપણે ધોઈ નાખું, પાણી નાખી દઈએ. ગરમ આ થઈ ગયું છે તો રાઈ નાખી દઈએ. રાઈ આપણે ફૂટવા લાગી એટલે જીરું નાખી દઈશું, અજમો, હિંગ, ગુવાર. ગુવાર થોડીક વાર આપણે તેલમાં એમનું ખાવા દઈશું, પછી મસાલા કરશું. પ્રમાણે મીઠું નાખી દઈશું, હળદર, હળદર મીઠું નાખી બધું પાકવા દઈશું. બે ગાંઠી આપણે લસણ લઈ લીધું છે, એને ખાંડી લેશું. મરચું નાખી દઈશું 2 થી 3 ચમચી જેટલું આપણે જોતા પ્રમાણમાં. તો લસણ અને મરચાંને આપણે ખાંડી લઈ. ગુવારના શાકમાં ખાંડી મરચું નખાય જેથી સારો સ્વાદ આવે. જે લસણ મરચું આપણે ખાંડી નાખી દઈશું. લસણ મરચું નાખીને આપણે બધું મિક્સ કરી નાખશું, જેથી કરીને મરચું લસણ પાકી જાય. ધાણા જીરું નાખી દઈશું 1 ચમચી જેટલું. શાકનો મસાલો બધો સારો એવો આપણે તેલમાં શાક પાકી ગયું છે તો આપણે ઉમેરી દઈશું પાણી જોતા પ્રમાણમાં. જોતા પ્રમાણમાં પાણી ઉમેરી દીધું છે. સીધું ઢાંકીને આપણે એમને શાકને 15થી 20 મિનિટ જેટલું ચડવા દઈશું. શાક આપણે ચડી ચેક કરી લઈએ.
શાક આપણે ચડી પણ ગયું છે, તો આપણે આટલું નાખશું. શાકને આપણે ઉતારી લઈશું હવે નીચે. આપણે ઉપરથી નાખી લઈશું અજમો, જેથી કરીને સારો એવો સ્વાદ આવે. હારે બનાવે છે કેરીની ચટણી. તો સાથે બનાવવાનું છે આપણે બાજરીના રોટલા. તો તાવડીને આપણે મૂકી દીધી ચૂલા ઉપર. તો તાવડીને આપણે તપવા મૂકી દીધી છે. લઈ લીધો સાળો, બાજરીનો લોટ, તપેલીમાં લઈ લીધું છે પાણી. પાણીમાં આપણે નાખી દીધું છે મીઠું, મીઠું વગર નાખી. ચાલુ છે. આજની થાળી આપણી થઈ ગઈ છે તૈયાર, બનાવેલી આપણે ગુવારનું શાક વકડિયા. શાકને આપણે કાઢી લઈશું વાટકામાં. તમે કલર શાકનો જોઈ શકો છો. આપણે હારે લઈ લઈશું રોટલા બાજરીના, આપણે બનીને થઈ ગયા છે તૈયાર, એકદમ કડક શાક. હારે લઈ લઈશું ગોળ અને કેરીની ચટણી. આપણી આ ડુંગળી. હારે લઈ લઈશું આપણે તાજી ઘરની છાશ. તો આપણે હવે ટ્રાય કરીશું.
સાથે કેરીની ચટણી પણ બનાવી, એને પણ ટેસ્ટ કરી લઈએ આપણે. છાશ. આજની તમને recipe ગુવારનું શાક અને બાજરીના રોટલા recipe સારી લાગી હોય તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો.